થરાદ નગરપાલિકાની જગ્યામાં શરૂ કરાયેલા શાક માર્કેટમાં લુખ્ખા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, જેના કારણે લારીવાળાઓમાં ભયનો માહોલ છે. લારીવાળાઓ પાસેથી નિયમિત ભાડું ઉઘરાવી તગડી રકમ કમાવવામાં આવી રહી હોવાનો આક્ષેપ છે. આ મામલે પાલિકા તંત્ર દ્વારા તપાસ કરીને જવાબદારો સામે પગલાં લેવાની માંગ ઉઠી છે. ઘટનાની વિગતો ઉપર નજર કરીએ તો થરાદ નગરપાલિકાએ ટ્રાફિકની સમસ્યાના નિવારણ માટે મુખ્ય બજારમાં આવેલી લારીઓને પાલિકાની જગ્યામાં ખસેડી હતી. જો કેટલાક લુખ્ખા તત્વોએ આ જગ્યામાં દસ લારીઓ મૂકી શકાય એટલી જગ્યા દબાવી દીધી છે. આ તત્વો શાકભાજીનો છૂટક વેપાર કરતા લારીવાળાઓ પાસેથી નિયમિત ભાડું વસૂલ કરી રહ્યા છે. લારીવાળાઓ પાસેથી ભાડું ઉઘરાવીને તગડી રકમ કમાવામાં આવી રહી છે. લારીવાળાઓની માંગ છે કે લુખ્ખા તત્વોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે પાલિકા તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે, જવાબદારો સામે કડક પગલાં લેવામાં આવે. આ ઘટનાથી થરાદના લારીવાળાઓમાં ભયનો માહોલ છે અને તેઓ ન્યાયની માંગ કરી રહ્યા છે. પાલિકા તંત્ર દ્વારા તાત્કાલિક તપાસ કરી લારીવાળાઓને ન્યાય અપાવવો જોઈએ.